ખેડા જિલ્લાના ખેડા માતર મહેમદાવાદ આંગણવાડીના બહેનો દ્વારા આજરોજ સ્માર્ટફોનને લઈને વિરોધ દર્શાવ્યો હતો સરકાર દ્વારા ફક્ત સિમ કાર્ડ આપવામાં આવે છે તેમ જણાવ્યું હતું જ્યારે આંગણવાડીની બહેનો પોતાના ઘરના ફોનમાં કામગીરી કરી અને હાલના સમયમાં ઓનલાઈન કામગીરી વધી જતા સરકાર દ્વારા સ્માર્ટફોન આપવામાં આવે તેવો વિરોધ દર્શાવ્યો હતો જ્યારે આજે ફોન નહીં તો કામ ના નારા સાથે આજે આંગણવાડીની બેનો ખેડા તાલુકા પંચાયત કચેરીએ સિમ કાર્ડ જમા કરાવવા માટે પહોંચ્યા હતા જ્યાં સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી અસહકાર ઓફલાઈન કામગીરી કરશે અને તેમનું કહેવું છે કે હાઈકોર્ટનો ચુકાદો જે આવ્યો છે તેનું અમલીકરણ કરવામાં આવે તેવી આંગણવાડીની બહેનોની માંગ છે ભેદભાવ ન્યૂઝ રિપોર્ટર વિશાલ માલી જી આપનો પરિચય મારું નામ જાદવ જ્યોતિકાબેન વિક્રમસિંહ ભારતીય આંગણવાડી સંલગ્ન આંગણવાડી કર્મચારી સંઘ વડોદરા વિભાગ પ્રદેશમંત્રીની જવાબદારી આજ રોજ અમે એકત્રિત બહેનો થયા છે ખેડા જિલ્લાની અંદર કે અમારી જોડે સિમ કાર્ડ સરકારે સાત વર્ષથી આપ્યા છે છતાં અમને મોબાઈલ આપેલો નથી તો બહેનોને એફઆરઆર કામગીરી એપ્લિકેશન નવી નવી આવે નવું નવું વર્ઝન આવે જો સરકારશ્રીને ઓનલાઈન કામગીરી જોઈતી હોય તો અમને સારી ક્વોલિટીના મોબાઈલ આવે ફાઇવ જીના તો અમારી બહેનો સરળતાથી કામ કરી શકે અત્યારે ઘણા સમયથી અમારા પર્સનલ ફોન વાપરીએ છીએ છતાં અમારી જોડે દસ હજારના માનવ વેતનમાં અમને પોસાય એવું નથી કે અમારી જોડે બધી બહેનો જોડે એવો ફોન નથી તો કોઈના ઘરવાળા કે કોઈના છોકરા જોડે આ કામ કરાવવું પડે છે કામ કરવા માટે અમારી બેનો સંબંધ છે પણ અમારી જોડે હવે ઓનલાઈન કામગીરી કરવા માટે અમારી જોડે કોઈ હવે વસ્તુ છે જ નહીં એવું અમે અત્યારે થઈ રહ્યા તો અત્યારના ધોરણે અમે ભારતીય મજૂર સંઘના નેજા હેઠળ અમે કામ કરી રહ્યા છીએ તો અત્યારે જો સરકારશ્રી અમારી આ વાત સાંભળે અને અમારો આ જે નિરાકરણ મોબાઈલ વિશે જ અત્યાર છે જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એ તાત્કાલિક ધોરણે અમે અમલ કરીને અમને બહેનોને આપે અને જો સરકારશ્રીને આ બેનો એ જ સુધી એમને જો અમે કર્યું હતું અત્યારે અમારે રોવાના દિવસ આવી ગયા એવું કહે તો પણ સાચું છે એટલે સરકારશ્રીને મારે લાખ લાખ બેનો વિષય અને મારા વિશે પણ હું વિનંતી કરું છું કે આ જે એફઆરઆઈસ કામગીરી છે બેનો કરશે ના કરે એવું નથી પણ અત્યારે જે ભાત્ય મજૂર સંજ્ઞાન નેચર હેઠળ એ કામ કરીએ છીએ જ્યાં સુધી મોબાઈલનો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે ઓનલાઈન કામગીરી કંઈ કરવાના નથી અને કરવા પણ દઈએ નહીં તો આજે આપણે તાલુકા પંચાયતે કયા કારણો થી આવ્યા છે તાલુકા પંચાયતે સરકાર શ્રી ના જે સિમ કાર્ડ હતા આજે રોજ અમે પરત જમા કરાવીએ છીએ એટલે ઓનલાઈન કામગીરી છે અત્યારે અમે કોઈ પણ જિલ્લામાં અમારું જે ભારતીય મજદૂર સંઘ છે એ ત્રીસ જિલ્લામાં રજીસ્ટ્રેશન છે તો કોઈ પણ જિલ્લામાં અમે કામ કરવું કરશું નહીં કરવા દઈશું નહીં તો આપની સરકાર સામે શું માંગ છે અમારી તો એ માગ છે કે સરકાર સામે તો અમારી એટલી બધી આંગણવાડી બહેનોની માગ છે પણ છતાં અમારી વારંવાર રજૂઆત કે લેટરો લખતા પણ અમારો નિરાકરણ આવતો જ નથી વાટાઘાટા કરતો પણ નિર્ણય આવતો નથી અત્યારે સરકારે હાઈકોર્ટનો જે ચુકાદો આપ્યો છે એ અમને દિવાળી પહેલાં પહેલી એપ્રિલથી એરિયા સાથે જમા કરવાનું હતું પણ અમને કંઈ એ પણ મળેલ નથી તો તત્વરે અમે અત્યારે તો હાઈકોર્ટનો ચુકાદો જે મળ્યો છે તે અમલ થાય આજે અત્યારે પોષણ ટેકર ઓનલાઈન કામગીરી છે તે અમને ફાઈવજી ફોન તાત્કાલિક ધોરણે ને દસ તારીખ પેલા અમને મળે તમે કામ કરવા તૈયાર પગાર બધા ના વધે છે તો આંગણવાડી માટે કેમ નહીં કેમ બેનો કામો નથી કરતા સવાર થી તે સાત સુધી મોબાઈલ માં જોવાનું શું મેસેજ પડ્યો આ કામ ચાલુ કરજો ઘરનું કામ છોકરા ઘરવાળા બધા એક બાજુ મૂકી દઈએ છીએ અને આ કામ એટલા લગનથી કરીએ છીએ તો એમને પગાર વધારવા શું વાંધો છે અમે કામ ના કરતા હોય ને પગાર માગતા હોય તો અમને ના આપે બધી જ કામગીરી જે તે હોય ચલો જાઓ આંગણવાડી વાળા જોડે કંઈ બી કામગીરી નવી આવી તો જાઓ આંગણવાડી અને કરે જ છે બધી જ બહેનો નથી આવડતું હું તોય કરે છે બીજા જોડે શીખી નહીં તો આ કરે તો વધારે સારું પણ અમારે મોબાઈલ વગર તો ચાલશે જ નહીં મારે પોતાને ખુદ મોબાઈલ માટે ત્રણ મહિના રડવું પડે મોબાઈલ એટલે એવી પરિસ્થિતિ બધાની હશે ને ઘર ચલાવીએ લાવીએ કે છોકરાઓની ફી ભરીએ કે ઘર ચલાવીએ શું કરીએ એટલે ઘણા બધા પ્રશ્નો છે હવે તો થાકી ગયા છે વોટ લેવાના હોય ત્યારે આંગણવાડી વાળાને આગળ કરે હવે અત્યારે આવો ને અમારી જોડે ફરીની ચૂંટણી આવી હવે તો કોઈ ગાંડું નથી હવે વોટ આપવા જાય પ્રધાનમંત્રી હોય તો પણ બહેનો ના કારણથી આવા સિમ કાર્ડ આજે અમે જમા કરવા આવ્યા છે તો ઓફિસમાં મેડમ બીસી માં છે એવું કેસે તો અમે આજે આ સિમ કાર્ડ મૂકીને સેજવાઈ છે ડબ્બાએ મૂકીને જઈએ છીએ તો મેડમ માં છે એટલે મેડમ કહેશે કે હું પાંચ મિનિટમાં હોય બધા ગામડાની બેનો પાંચ વાગી ગયા અમે કલાકથી અહીંયા બેઠા છીએ ખાલી તમારે આ જે સેજાવાઈ તૈયાર જ છે એનો ડબ્બો અહીંયા મૂકીને જઈએ છીએ પછી જે કઈ હોય એ ફોન કરજો

કે અત્યારે પોષણ ટેકર તો પૂરું નથી તે પહેલા પોષણ સંગમની એપ્લિકેશન આવી છે બરાબર હવે બધું ડાઉનલોડ નથી તો શક્ય જ નથી બની શકે સરકાર શ્રી અમને મોબાઈલ આપશે તો જી ના મોબાઈલ આપશે તો બેનો અમારી આ સિમ કાર્ડ જે જમા કરાવે છે એ પછી પાછી પરત લઈને કામ કરીને થતી ચાલુ કરીશું અમારે કોઈ બીજો વિરોધ નથી તો આજે અમે આ તાલુકા પંચાયત જે કઈ સ્કીમ આવ્યા છે અત્યારે જમા કરીએ જે કઈ બાકી છે તે કાલે આપી દે સિંલે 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 બંધ કરે છે વીડિયો કાઢી